ગુજરાતી હકીકત વાર્તા અડાલજની વાવ. કલોલ અને મહેસાણાની વચ્ચે એક રાજ્ય હતું. તેનો રાજા વીરસિંહ, તેની રાણીનું નામ રૂડાંદે. મહંમદ બાદશાહ એનું અપહરણ કરી લાવ્યો. બાદશાહ તેની સાથે લગ્ન કરવા માંગતો હતો. ઘણા દિવસોથી બાદશાહ પ્રયત્ન કરતો હતો, પણ રાણી હા પાડતી ન હતી. આખરે એક દિવસ રૂડાંદેએ હા પાડી. તેણે બાદશાહને કહેવડાવ્યું, એક શરત પર હું લગ્ન કરવા તૈયાર છું. બાદશાહ ખુશ થઈ ગયો. તે રૂડાંદેને ખૂબ ચાહતો હતો. રૂડાંદે સાથે લગ્ન કરવા તે ખૂબ આતુર હતો. આ સમાચાર મળતા જ રૂડાંદે પાસે બાદશાહ ચાર પગે દોડતો આવી પહોંચ્યો. રૂડાંદેએ કહ્યું, બાદશાહ, મને ખાતરી થઈ ગઈ છે કે મારા પર તમારો સાચો પ્રેમ છે. હું તમારા પ્રેમની કદર કરું છું, એટલે તમારી સાથે લગ્ન કરવા માટે મેં માનસિક તૈયારી કરી લીધી છે. પણ તે પહેલાં તમારે મારી એક શરત પૂરી કરવી પડશે. રૂડાંદે, એને માટે શરત કરવાની જરૂર નથી. તારે માટે હું જાનની બાજી ખેલવાની હશે તો પણ કસર નહીં રાખું. તારી શરત કહે. ખુદાના સોગંદ ખાઈને કહું છું, હું તેનું પાલન કરીશ. રૂડાંદેએ કહ્યું, શરતમાં તો પરોપકારનું એક કામ કરવાનું છે. તમે જાણો છો કે રાજપૂતાણીઓ બીજું લગ્ન કરતી નથી. અમે હિન્દુઓ એને પાપ ગણીએ છીએ. હું તમારી સાથે લગ્ન કરું તો એ પણ પાપ કહેવાય. એ પાપના પ્રાયશ્ચિત માટે પરોપકારનું એક કામ કરવું જોઈએ. બાદશાહે ઉત્સાહથી કહ્યું, પરોપકારના કોઈ કામમાં બાદશાહ મહંમદ પાછું ડગલું માંડતો નથી. બોલ. એક વખત હું પ્રવાસે નીકળી હતી. અમારો રસાલો અડાલજ નજીકથી પસાર થયો. ત્યાં આગળ મુસાફરોને પાણી પીવાની ખૂબ તકલીફ હતી. મેં તે જ વખતે મનમાં નિશ્ચય કર્યો હતો કે અડાલજ ગામના મેદાનમાં વાવ બંધાવવી. વળી એ વાવ કલાત્મક પણ બનવી જોઈએ. અને રૂડાંદે બોલતી અટકી ગઈ. બાદશાહ તો રૂડાંદેના ચહેરા પર અપલક રીતે જોઈ રહ્યો હતો. બાદશાહ તો એવું વિચારતો હતો કે રૂડાંદે બોલ્યા કરે અને હું સાંભળ્યા જ કરું, પણ રૂડાંદે અટકી ગઈ. બાદશાહે ઝડપથી કહી નાખ્યું, બોલ રૂડાંદે, સહેજ પણ સંકોચ ના રાખીશ. આજે તારા મનની તમામ વાત કહી નાખ. તારા કરતાં વધારે મારા મનમાં બીજું કંઈ પણ નથી. હું કહું ને તમને ના ગમે તો? હું જાણું છું કે તમે મને ખૂબ ચાહો છો. મને વચન આપો તો હું મારા મનની વાત કહી શકું. બાદશાહ તો આજે રૂડાંદે પર ફિદા હતો. તેણે ઝડપથી કહી નાખ્યું, રૂડાંદે, મારું વચન છે. વળી બીજું પણ સાંભળી લે, તારી માગણી ગમે તેવી હશે, ગુજરાતનો બાદશાહ વચન આપ્યા પછી ફરતો નથી. રૂડાંદે બોલી, બાદશાહ, એ વાવ બધી રીતે સમગ્ર ગુજરાતમાં અજોડ બનવી જોઈએ. અને ફરીથી બાદશાહના હૃદયને ખટકો લાગ્યો. તેણે આજીજી કરતાં કહ્યું, મારા પ્રેમમાં તને કચાશ લાગે છે. તું એક વખત મારા પ્રેમની પરીક્ષા કરી જો. રૂડાંદેને હવે ખાતરી થઈ ગઈ. તે બોલી, બાદશાહ, એ વાવની સાથે મારા પહેલા પતિનું નામ જોડાવવું જોઈએ.
એવું લખાણ પથ્થર પર લખાવવું જોઈએ કે મારા કહેવાથી તેમણે આ વાવ બંધાવી છે. મારા પહેલા પતિના પ્રેમનું સ્મારક બનવું જોઈએ. એ સ્મારકનું દર્શન કરીને તરત જ હું તમારી સાથે લગ્ન કરી લઈશ. બાદશાહને આ વાત કડવી ઝેર જેવી લાગી. કોઈ પણ પુરુષને ના ગમે એવી શરત હતી, પણ આટલું કરતાં રૂડાંદે તો મળશે. વળી પોતે વચન પણ આપી દીધું હતું, એટલે શરત મંજૂર કરી દીધી. બાદશાહે ઘણી બધી ઉદારતા બતાવી વાવ બનાવવાનું સમગ્ર કામ પણ રૂડાંદેને જ સોંપી દીધું. સંવત 1955ના ઉત્તરાયણના સૂર્યમાં વસંત પંચમીના શુભ દિવસે વાવનું ખાતમુહૂર્ત કરવાનું નક્કી કર્યું. શ્રીમાળી જાતિના મહંતે વિધિ કરાવી. માસૂદ મારણ નામનો કારીગર કલાત્મક બાંધકામ માટે પ્રખ્યાત હતો, તેને બાંધકામ સોંપવામાં આવ્યું. વાવ તૈયાર થઈ ગઈ. તેમાં શિલાલેખ પણ મૂકવામાં આવ્યો. તેમાં લખ્યું હતું, રૂડાંદે પોતાના પતિ વીરસિંહજીના પૂર્ણાર્થે ગંગાજળ જેવી આ પવિત્ર વાવ બંધાવી. વીરસિંહજીની દશા વિચિત્ર હતી. પોતાની પત્ની રૂડાંદેનું બાદશાહ અપહરણ કરી ગયા. વીરસિંહ શું કરી શકે? મહમૂદ ગુજરાતનો બાદશાહ હતો, જ્યારે વીરસિંહ થોડા ગામનો માલિક હતો. એની શું તાકાત? એટલે બીજું તો કંઈ થઈ શકે તેમ ન હતું. તે એક વખત રૂડાંદેને મળવા માગતો હતો, પણ બાદશાહના કડક પહેરાને કારણે તેમ પણ બની શક્યું નહીં. તે લાચાર બનીને વાવનું બાંધકામ જોયા કરતો હતો. તેને વિશ્વાસ તો હતો જ કે રૂડાંદે કદાપી બીજાની થાય નહીં અને મુસલમાની તો કરોડો જન્મે પણ ના બને. પણ તેણે આ સમાચાર સાંભળ્યા, રૂડાંદે બાદશાહ સાથે લગ્ન કરવા તૈયાર થઈ છે. આ સાંભળીને વીરસિંહનું માથું ફરી ગયું. એક તરફ તેને પોતાની પત્નીમાં વિશ્વાસ હતો, બીજી તરફ આ સમાચાર હતા. વીરસિંહના મનમાં બે પ્રકારની દલીલો ટકરાતી હતી. છેવટે તેણે નિર્ણય કર્યો, બાદશાહ સાથે લગ્ન કરતા પહેલાં રૂડાંદે અહીં આવશે. તે વખતે હું પણ અહીં છુપાઈ રહીશ. હું જાતે જોઈ લઈશ કે તે સતી છે કે નહીં. મારા જીવતા તો હું રૂડાંદેને બાદશાહની દાસી નહીં જ બનવા દઉં. એમ કરતાં પકડાઈ જાઉં તો ભલે, બાદશાહ મારા રાઈ રાઈ જેવડા ટુકડા કરે તો પણ વાંધો નહીં. આખરે એ દિવસ પણ આવી ગયો. બાદશાહ સાથે રૂડાંદે આવી. આજે તે ખૂબ હસી રહી હતી. એ જોઈને બાદશાહ પણ ખૂબ હસતો હતો. વીરસિંહ એક ઝાડ પર છુપાઈને આ જોતો હતો. રૂડાંદેને આવી ખુશ જોઈને તે સમગ્ર સ્ત્રી જાતિને ધિક્કારવા લાગ્યો. બાદશાહ સાથે રૂડાંદે વાવના એક પછી એક કોઠા ચડવા લાગી. આજે રૂડાંદે અત્યંત ખુશ હતી. તેની આવી ખુશી જોવા માટે તો તે કેટલાય દિવસોથી ઝંખતો હતો, એટલે રાજા પણ હસતો હતો. એમ કરતાં બંને સાતમા કોઠા પર આવ્યા. રૂડાંદેનો આનંદ આજે અનેક ગણો વધી ગયો. તેણે બાદશાહને કહ્યું, બાદશાહ, પ્રેમ સુંદર છે. પ્રેમનું પ્રતીક એવી આ વાવ પણ સુંદર છે. પણ વાવ એ આપણા પ્રેમનું પ્રતીક નથી, એ તો મારા પહેલા પતિ સાથે થયેલા પ્રેમનું પ્રતીક છે. આમ કહીને રૂડાંદે સાતમા કોઠા પરથી કૂદી પડી. તેનો દેહ પાતાળ પાણીમાં જઈ પડ્યો.
બાદશાહ તો આ બનાવથી મૂઢ થઈ ગયો. થોડી વાર પછી પોતાના સૈન્ય સાથે તે ચાલ્યો ગયો. વીરસિંહ નજીકની ઝાડીમાં જ છુપાયો હતો. એકાંત જોઈને તે બહાર નીકળ્યો. આજે તે અત્યંત ખુશ હતો. એને મન તો આ વાવ પુણ્યધામ બની ગઈ. તે સાતમા કોઠા પર ચડ્યો. રૂણાંદે જે જગ્યાએ પડી હતી એ જગ્યાએ કૂદી પડ્યો. તે જગ્યાનું પાણી પ્રેમથી પ્રસાદ રૂપે પીધું. વાવના પ્રવેશદ્વાર પર આવ્યો, ત્યાં શિલાલેખ વાંચ્યો. રૂડાંદે સાથે પોતાનું નામ પણ વાંચીને તે મનમાં જ બરબડ્યો, જીવતા તો પ્રેમનું પ્રતીક હતી જ, મરીને પણ પ્રેમના પ્રતીક રૂપે આ વાવને છોડી ગઈ. સતી રૂડાંદેના પ્રેમનું પ્રતીક એવી જ આ વાવ આજે પણ અડાલજની ભાગોળમાં જોવા મળે છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.